જિલ્લાના વહીવટી વડા છે ને આપ આપે એની કોઈ મારા વતી સાંસદને અહીંયા બોલાવ્યા હતા અને નીલરાવને બોલાવ્યા હતા અને આપે એવું કીધું છે કે ચૈતરભાઈ 1.5 કરોડ માંગતા હતા પણ માંડ 75 લાખમાં પૈતું છે અને એમને 75 લાખ રૂપિયા આપણે આપવાના થાય છે ત્યારે સાંસદ એવું કીધું કે ના ભાઈ આપણે 1 રૂપિયો આપવાનો થતો નથી એમ કરીને ને સાંસદ એ બે આંટા પ્રેસ કરી છે હવે મેં બી ધારા સભ્ય છું સાહેબ સાંસદ તમારું નામ લઈને એવું કે છે કે મને કલેકટર એ ત્યાં બોલાવી ને કીધા હતા તમે કલેકટર ને પૂછી લો એટલે અમે પૂછવા આવ્યા સાહેબ મેં ક્યારે તમારી પાસે પંદર પંચોતેર લાખ રૂપિયા ની માંગણી કરી આ વાત ખોટી ખોટી વાત છે ને હા તો આ મેં લેખિત માં આવ્યો છું સાહેબ તો મને સાહેબ આપ શ્રી મને ન્યાય આપશો એવી માંગણી છે સાહેબ આપણે માર્ગ અને મકાન વિભાગ ના એક્શન સાહેબ ને ભી પૂછી લેજો

જરૂરી છે માનનીય ભરૂચના સાંસદ શ્રી દ્વારા ચૈતર વસાવાએ પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરી તોડ કરી એવો આક્ષેપ કર્યો તો અને આ રજૂઆત કલેક્ટરશ્રીએ અમને કરી છે એવી વાત હતી ત્યારે જિલ્લાના વડા અમારા કલેક્ટર સાહેબને અમે મળવા માટે આવ્યા અને કલેક્ટર સાહેબે આપ સૌના હાજરીમાં ખુલાસો કર્યો કે આ તદ્દન વાત ખોટી છે એટલે મનસુખભાઈને મારે વિનંતી છે જે મુદ્દો એ વડાપ્રધાનશ્રીના ઢેડીયાપાડા કાર્યક્રમના ખર્ચાનો છે તો એની જ માહિતી રાખો ને તમે આવા પાયા વિહોણા એક સાંસદ તરીકે મારા પર આક્ષેપ કરો મારી રાજકીય કારકિર્દી મારી શાખને તમે નુકસાન કરવાનું કામ કરો એ વ્યાજબી નથી આજે કલેક્ટર સાહેબે નિડરતાથી ખુલાસો આપ્યો અને કહી દીધું કે આ તદ્દન પાયા વિહોણી ખોટી વાત છે એટલે મનસુખભાઈ ફરી આવું અમારા પર પાયા વિહોણો આક્ષેપ નહીં કરે નહીં તો અમે લીગલી કાર્યવાહી એમના પર કરાવીખ